તો કોંગ્રેસના નેતા સેમ પિત્રોડાએ અમેરિકાના શિકાગોમાં વારસાગત ટેક્સની હિમાયત કરતી વખતે ભારતમાં પણ સમાન કાયદો લાવવાની હિમાયત કરી છે, જે બાદ તે ચર્ચાનો વિષય બન્યો છે. આ ગુજરાતના લોકો પોતાના પ્રતિક્રિયા આપી પોતાનો રોષ છે જે વ્યક્ત કરી રહ્યા છે.
આ સ્ટેટમેન્ટ મારા દ્રષ્ટિએ વાહિયાત સ્ટેટમેન્ટ છે ફોર ઇન્ડિયા, because અત્યારે જેટલા પણ લોકો પોતાની મહેનત કરીને, પરસેવો પાડીને એક જનરેશન માટે, પોતાની નેક્સ્ટ જનરેશન માટે પૈસા ભેગા કરે અને એની ઉપર ગવર્મેન્ટનું જે લીગલી કાયદાકીય દ્રષ્ટિએ જે પણ ટેક્સ ભરવા પાત્ર છે ભરી દીધા પછી જે વેલ્થ વધે છે એ 100% એના વંશ વારીસોની જ હોય, બરાબર? એમાં ગવર્મેન્ટનો કોઈ રૂલ્સ રહેતો નથી.
આટલા બધા લોકો કમાતા હોય પોતાની રીતે મહેનત કરીને, એમાંથી બી પછી ડેથ થયા પછી તો ફેમિલીને વધારે જરૂર પડે રૂપિયાની, તો એમાં બી આપણે ગવર્મેન્ટને 50% આપી દઈએ કે 45%, તો એ નહીં સારું કહેવાય એમ.
एक्चुअल में नहीं होना चाहिए, क्योंकि जितना भी हम लोगों ने उन्होंने कमाया है, जिनकी डेथ हो गई है वो तो टैक्स देने के बाद ही कमाया है ना उन्होंने, तो नहीं होना चाहिए। और उनकी फैमिली को उल्टा सपोर्ट मिलना चाहिए कि उनके पास भी बचा रहना चाहिए फैमिली के पास।
उन्होंने जो निकाला है कि 55% वेल्थ गवर्नमेंट के पास चली जाएगी, ये इंडिया के लिए तो टोटली इलॉजिकल है, क्योंकि आपने अपना हार्ड अर्न्ड मनी कमाया है, टैक्स भर के, सारा टैक्स भर के, ये करके वो करके, तो इसमें गवर्नमेंट को उसमें से शेयरिंग चला जाए वो इलॉजिकल है इंडिया के लिए पूरा ही।
એક તો ભારતમાં જે ટેક્સ પે કરીને વેલ્થ બનાવી હોય કોઈ પણ માણસે, ઇન્ડિવિજ્યુઅલે, એની વેલ્થ છેલ્લે બચી હોય છે. બટ એના પછી પણ તમે અગર ગવર્મેન્ટ લઈ લેશે તો એના પાસે બચશે શું? એના છોકરાઓ માટે બચશે શું? આજે ઇન્ડિયાની સંસ્કૃતિ શું કહે છે કે એના છોકરાઓ જે છે એ ડેવલપ થાય છે યા ડેવલપ કરે છે, એમના ફાધરના વેલ્થથી ડેવલપ થાય છે અને તો એના માટે આ ફાધરનો વેલ્થ એ લોકોને યુઝ કામમાં આવે છે. બીજી વસ્તુ, ઇન્ડિયામાં કેમ પોસિબલ નથી આ વસ્તુ? ચલો એકવાર વિચારી પણ કરી કે આ ઇમ્પ્લિમેન્ટ કરવા જઈએ તો આજે ઇન્ડિયાની પોપ્યુલેશન એટલી બધી છે કે આ વસ્તુ પોસિબલ જ નથી, આપણે ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતા.
જે આપણા ભારત દેશ એ મધ્યમ વર્ગનો દેશ છે, વિકાસશીલ દેશ છે અને એમાં જો આવા કાયદા કાનૂન અમલમાં આવે તો આપણો દેશ હજી ઉગતો દેશ કહેવાય અને બાળ મરણ આપણા.